ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને પગલે 65 Dy.SP ની બદલી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠામાં પણ ડીસા, દિયોદર અને પાલનપુર સહિત ત્રણ પોલીસ અધિક્ષકોની બદલી કરાઈ છે. લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થવાની હવે ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે ગુજરાત સરકાર દ્વારા એક પછી એક સરકારી વિભાગના અધિકારીઓની બદલીઓનો દોર ચાલી રહ્યો છે, જે અંતર્ગત ગુજરાતમાં કુલ 65 નાયબ પોલીસ અધિક્ષકોની બદલી કરવામાં આવી છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ ડીસા, દિયોદર અને પાલનપુર સહિત કુલ ત્રણ નાયબ પોલીસ અધિક્ષકોની બદલી કરવામાં આવી છે. ડીસા વિભાગના નાયબ પોલીસ અધિક્ષકો ડોક્ટર કુશલ ઓઝાની ભરૂચ જિલ્લામાં અંકલેશ્વર વિભાગીય પોલીસ અધિકારી તરીકે બદલી કરાઈ છે, જ્યારે સુરત જીયુવીએનએલ સિક્યુરિટી અને વિજિલન્સ વિભાગમાંથી સીએલ સોલંકીને ડીસા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક તરીકે નિમણૂક કરવામાં આવી છે. ડીસાથી bureau report, Today Gujarati News.